આપો છે પસંદ આપો છે.
ખાય અમે મને ખબર.
મારા દિવસ ત્રણ ચાર થઈ જાય. પાછા લાયા આલી.
ખોટો બખો પડ્યો, કોમે જવા માંડ્યો ને બખો પડ્યો.
હમ મેં મેલી હતી નોડી આજ વળી કે બધા કે હોપારી.
તમારે હોપારી હારી લ્યો, આરે બેઠી બેઠા આ વાપરવાની.
શું હે?
હોપારી.
હે કે હોપારી માં હોપારી કે હેરી નહીં કે હારી કે.
હમ. લોહી પાતો તમારા ડોક્ટર કે લોહી નહીં તો ક્યાંથી આવ્યો છે?
ઠીક છે. બધાને કાલ તો જબ્બર છાતીમાં દુખે, પમદાર તો અંજીસર લીધું ને કાલે આ બાટલું દુખે ને શું જબ્બર દુખે, પમદાર તો અંજીસર લીધું યાર. કાલે અંજીસર આલી ને લોહી જ ના બંધ થાય બર્તન.
કેમ છો ભરતનજી? ભરતજી ઠાકોર, ઘણા દિવસે તમારું અમારા લાઈવની અંદર સ્વાગત છે ને આવો ભાઈ, પહેલે લાઈક કરી દો ને પણ સમાચાર પૂછો. ઘણા દિવસે જોડાણા છો, ખૂબ ખૂબ આભાર છે તમારો અમારી લાઈવ નાના માણસોને લાઈવમાં આવવા માટે.
અહીંયા પડી ને, અહીંયા પેટીએ પડી ને,
જય માતાજી ભાઈ. દાદા ટટોણા એવા વડાથી મારા મામાના દીકરા આવે વિનાજી ઠાકોરને જય માતાજી, જય કાળકાન, જય જહુ માતા. આવો, પણ તમે લાઈક તો કરતા જ નથી, એકેય નથી આવડતું. ડબલ ટચ કરો, ડબલ ટચ.
અહીંયા પડી ગયું ને કોટે, એ કોટન સાઈડમાં છે તો. હાવ હે
વીર મોગડાનો વીડિયો જોયો છે?
કેમ
ના, નથી જોયો સાહેબ, જોઈ લઈશું, જોયો નથી, ટાઈમ નથી મળતો ભરતજી, જેમ તેમ કરીને વિડીયા મૂકું છું.
હે હવે માતાના સારું
શું હા મમ્મી,
ના, અહીંયા નહીં, બીજા કોકની ગાય ચારકમાં
શું કને બટકું ભરવાય?
મોતી
ગાય કની હે
આ ઓલી જીમ બીજા કોકની હે. આટલા ભોગ પડાઈ ગયા. અહીંયા નહીં, બીજા કોકની. હું તો આટલો વરાત છે તો લગવાની
અને પડી હેઠી હે કે ઊભી હે?
એ તો મોકલી હે.
સણામાં મંડાશે, સણા મંડાશે. હા, અમારો શોર્ટ ફિલ્મ આવી ગયું છે
वो बात हम जाए.
અક્ષર ઝાલા ચેનલમાં, ભરત ઠાકોર. શું વાત છે યાર, શોર્ટ ફિલ્મ આવ્યું હશે તો અમે જોઈ લઈશું સાહેબ. કેવી કઈ કેવી ચેનલમાં? અશ્વિન ઝાલા ચેનલમાં એમને જોઈ લઈશું, જોઈ લઈશું. અને અગિયાર મિત્રો જોડાણા છે ને તાર લાઈક એક જ છે. એ આપણી છે. શું તમારું છે વિનાભાઈ? લાઈક કરી દેજો ભરતજી. દિનેશ દિનેશ વિરિયા કડી, જય માતાજી દિનેશભાઈ, જય માતાજી. રાધનપુરથી જય માતાજી, જય જહુ. આવો અમારી લાઈવમાં તમારું સ્વાગત છે અને ફટાફટ લાઈક કરી દેજો.
તું તો ઘટો લગાડે.
મમ્મી, મીઠું પાણી છે ઠંડુ? બાકી થાય તો
હા, માટલું લેવું છે.
ત્રણ ફિલ્મ શોર્ટ ફિલ્મો આવી ગયા છે અશ્વિન ઝાલા ઓફિસરમાં, તો જોઈ લઈશું સાહેબ. અશ્વિનભાઈ ક્યાંના છે? અશ્વિનભાઈ કયા ગામના છે? લાઈક આપણી છે. સરસ. વિનાભાઈ, શું કરો છો? ગરમી પડે છે જોરદાર. ગરમી ભૂકા કાઢનો કેવી પડે છે. રાધે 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 રાધે. શેખલા, શેખલા જોયું છે ભાઈ હો, શેખલા જોઈ નાખ્યું છે.
નકરા ઘોઘ પડે છે ગાયને.
બકુબા જય માતાજી. એવા નેહડીથી અમારા નવા નેહડાથી અમારા બકુબા જોડે ગયા છે, તો જય માતાજી, જય જહુ માતા. ને કેમ તમને ટાઈમ ગરમીનો? શેખલા અમારા ભાઈ, મારા મામાના દીકરા એવા અભુજીનું સાસરું છે ભાઈ. અને અમની હમણાં શેખલા જ હતા. સોની વળે નહીં, વાગતા ઢોલે મળશે. બટાકા કાઢવાનું ચાલુ જ છે, સરસ કહેવાય. ચણા વાઢવાનું અમારે ચાલુ છે અને તમારે બટાકા કાઢવાનું ચાલુ છે. આ તો પોત પોતાનું, પણ આ સાલ તો અમારે બાજરી વાઢવા તમારા ગામમાં આવવું હો ભાઈ, લઈ જાઓ અમન. તમે બે ઉથલો પાડશો તો હું એક તો પાડીશ ને.
હે ને?
આ આગળ જો ને આગળથી પણ આમ વળજો, આગળ હેડ્યા જો. પેલા બહુ વાઢી છે વિનાજી, યાદ આવે છે તેમાં કઉ છું અમારા બકુભાને.
તમારે ગાય ઓલી ગાય જમાઈ
નવા નેહડાથી અમારા બકુભા ખાસ મિત્ર જોડે ગયા છે, એમને કહું છું તમારું ગામ ભાઈ, મારું ગામ તો છે વઢિયાર પંથક, ખોડિયારમાંનું ધામ, એવા વરાણાની બાજુમાં ધધણા, તાલુકો સમય.
લઈ જાજો ભાઈ, બાજરી નહીં વાઢવી. પણ અમે તો કદાચ અહીંયા આવત પણ વાઢવી તો પડે જ ને. તમે વાળતા ને અમારથી થોડું. બકુબા દરબાર છે નવા નેહડા. વઢાવશું વઢાવશું, વઢાવા નહીં કોઈ નહીં તો લણાવશું જ ખરી ને.
અહીંયાને ફેમિલી ઘણું કામ કરે.
અમારી મુલાકાત કરવી હોય ભાઈ, સમી ચોકડી આવી જવાનું. અમારી મુલાકાત બદલે સમી ચોકડી. તમે કયા ગામના છો? તમારું ગામ લખજો, તમારું નામ લખજો. જય માતાજી. ચાર્જિંગ પૂરું છે યા લાઈટ નહીં તમારે? શું હાવ આવું કરો હો? અમારે ત્યાંથી લઈ જાઓ. આપણે બના નદી હોરો વાયર નાખાય એટલે કોઈ નડશે જ નહીં. અહીંયા ચા સાધન હેડવાના, પોણી આવે તારની વાત તારે.
હવે.
ગરવી રે ગુજરાતમાં ઠાકોર વટ છે તમારો.
તમે વાલા વાલા લાગો, મન બહુ પ્યારા લાગો, ઠાકોરો વાટ છે તમારો.
ગાય લાળ પડે ને તો ઠાકોર જોઈએ ગાય લાળ પડે ને જબર વાસુ તો ગાય
હે? શું કરે? તને
વિનાભાઈ ચા આવી ગયો છે. બાય.
કની ગાય હતી?
એટલી ગાય છે ઢોળી
હાય હાય.
લાળ પડે છે વાંસે ને વાહે પડી ગયું થાય.
ઓ અને જો પાણી પીધી ને તો મોડ મોડ ઊભી થઈ છે.
હમ.
ભાઈ અમી
દવા નથી.
હું તો
મુલકપુરા છો એમને? સરસ.
એટલે રખડે છે.
રખડવા અહીંયા ભેગી.